अभी मजा आएगा ना भिड़ो।
ઓય ઓય ઓય, મિત્રો, પવન બહુ આવી ગયો છે, વરસાદ છાંટા શરૂ થઈ ગયા છે, પવન ફૂલ છે. જો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી વાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજ જો કેવું વાતાવરણ જોવો તમે એકવાર. હું છું કોને ખબર, કાલ તો બહુ તડકો હતો ને આજ જો બધું બગડી ગયું છે. જો બધે અમારે તો ઘરે ખેતરે ખેડાઈ ગયું છે ને આગળ વરસાદ વરે એટલે બગાડી નાખશે. જો વગા ગંજી કરવાનું શરૂ થઈ ગયું. મિત્રો, જો કેવું વાવાઝોડું આવ્યું છે, આમ જો તો એ બધે કેવું ગજબનું વાવાઝોડું શરૂ થઈ ગયું છે. આમ જો ધબધબાટી બોલાવે પવન ને આગળ વરસાદે આવવાનો ટાઈમ જ છે ફૂલ. અત્યારે આપણે ગટર મારવા જવાનું હતું પણ એ બધું તો પડ્યું રહ્યું છે, હવે એનું કઈ નક્કી નથી. પણ પવન અત્યારે ફૂલ ઉડ્યો હોય ને આંબાલાલ આગાહી કરી એ બધી હાચું જ પડે, તો આમાં થોડું કઈ ઘટવા દે. અમે તો વાદળા પાણી ભરવા જાય, જો દેખાય. મિત્રો, પવન બહુ આવી ગયો છે, વરસાદ છાંટા શરૂ થઈ ગયા છે, પવન ફૂલ છે. એટલે આપણે આ કાગળના એટલે આ પરોઠાના કાગળ ઢાંકી દેવાનો છે, ત્યાં સુધી વિડીયો ને ઘડીક અટકાવી દે. ઓય ઓય ઓય, કેટલો પવન, કેટલો પવન, જોવો તો ખરી. ધાબા પર ચડીને દેખાડું તમને.
જો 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 જો, કેટલો લે જો. એ એ બાજરો પલી જાય, બાજરો પલી જાય, બાજરો પલી જાય. પડે તો જો મિત્રો, બાજરો એ બધો ઢાંકી દીધો હે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. હવે બધું કમ્પ્લીટ ક્લિયર થઈ ગયું છે. મિત્રો, ધાબા ઉપર ખાટલા ઉડી ગયા છે એવું લાગ્યું છે. જો વરસાદ શરૂ થઈ ગયો, કેવો ધાબ ધબાટી, ઓહો, એ ગજબનો વરસાદ એમ.
<laughs> No, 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 no. <laughs>
જો હવે તો વરસાદ ને પવન ને કેટલો વરસાદ પલાળી દીધો, એટલે સુધી અહીંયા સુધી પલાળી દીધું. તો મિત્રો, વરસાદ ને વાવાઝોડું ને બધું અટકી ગયું છે ને અત્યારે તો જો હવે તો જો કેરી સસ્તી થઈ ગઈ, એટલે અત્યારે જ એક પેટી ઉતારી લીધી છે. જો પેટી કેટલા આવતી છે કોમેન્ટ કરી દેજો. કઈ છે કેરી, કઈ છે? ઉના જુનાગઢની પ્રખ્યાત કેસર કેરી. જો અહીંયા તો ખૂણામાં એક દાબો નાખેલો હતો દેશી કરની કેરીનો, એ તો પૂરી થઈ ગઈ છે લગભગ. નહીં નહીં નહીં, છે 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 જરી. આ ઓલી છે, ઓલે રૂસડા વાળી દેશી કેરી. ઓલે કદી કેરી એક તો ખાઈ પાકલ જઈ નાખી કેરી આપણે. ને જો મેં આપણી કેરી દાવો નાખેલો છે એ બતાડું. આમાં કઈ ડુહાને એવું ના નાખેલું, એમને મેં જો ડુંગળી વસાડે મૂકી પાકવા. જો આ બગાડ્યો હે, બગાડ્યો બગાડ્યો. હાલો તો મિત્રો, વરસાદના પાણીએ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ઈ. ને વાવાઝોડું આવી ગયા પછી ના જો આવો ડૂસો ને કચરો ને લાડ બધું વેરાઈ ટોળાઈ ગયેલું પીડ્યું. એ હવે બધું હેરખું કરવાનું છે. ને એ પહેલા તો ફોનમાં ચાર્જિંગ નથી, એટલે કંઈક ચાર્જિંગ કરવા જવું પડશે. એક ભાઈબંધની ઘરે લેટ છે જ એવી તે અમારે તો, બાકી આમ તો લેટ નથી કોઈની ઘરે. પોતે ચાર્જિંગ કરવાનું બચ જવું. તો પાછો ઘડીક વ્લોગને અટકાવવો તો હે.